તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. મારા વ્લોગને તમે લોકો ઘણો બધો સપોર્ટ કરો છો, એટલા માટે આજે હું તમારા માટે થઈને હું લઈ આવી છું નવો વ્લોગ. અને આજે વ્લોગમાં આપણે કંઈક કરશું, શું કરશું એ તો મને પણ નથી ખબર, પણ આપણે કંઈક કરશું અને બધાને બતાવશું. જો આ રેડી થઈ છે. ક્યાં જવાનું છે તારે?
લગ્નમાં જવા માટે દળવી દળવી.
દળવી.
ભાઈબંધના લગ્ન આપણે મયુરભાઈ ચાવડાના.
એટલે આજ આખો દિવસ એ વ્લોગમાં નહીં દેખાય એવું.
બ્લોગમાં તું તો આવીશ ને પછી હું મારે જરૂર છે તારે આટલા 15 15 20 20 હજાર લાઈકો
It's my talent.
બ્લોગમાં મોટી વાત છે. અને મિત્રો ફટાફટ કિંજલ, કિંજલ તારું નામ શું
गजब बेइज्जती है।
ભૂલાઈ ગયું તારું નામ?
કરી દે ના બેઇજ્જતી.
અચ્છા કોમલો. ફટાફટ કોમલાને હે ને 1 લાખ સબસ્ક્રાઈબર કરી નાખો અને પછી એનો પેમેન્ટ આવે ને
પછી આવું બટન લેવાનું છે આપણે, અને ઈ નીલ ચાવડાનું નહીં, Komal Chavdaનું.
આવું બટન લેવા, આ Komal Chavda લખેલું બટન લઈ આવવાનું આપણે, બરોબર? 1 લાખ સબસ્ક્રાઈબર ફટાફટ આ એક જ વ્લોગમાં 1 લાખ સબસ્ક્રાઈબર
अभी मजा आएगा ना भिड़ो।
કરી નાખો અને જેટલા જોવે સબસ્ક્રાઈબ કરીને પછી વિડીયો જોવાનો, બરોબર? અને કમલબેનનું પેલું પેમેન્ટ આવે ને એટલે બધાને બતાવવાનું છે આપણે કે પેમેન્ટ આવી ગયું એમ, બરોબર?
હવે આવશે પેલું પેમેન્ટ.
તો જેટલા ફટાફટ પેમેન્ટ આવતા જાય એટલા ફટાફટ લગન.
જાને, એટલે આજે જઈએ લગનમાં, એટલે આજે આખા બ્લોગમાં એના દર્શન નહીં થાય કોઈને.
અને આ જો ભાઈ તો ભાઈ કેવાય રે, બધાને બતાવી તો કેમ છો મારા કલેજાઓ કે પેલા
પથું જો, જોરથી બોલ,
આમ હું બાયુની જેમ બોલે છે, આમ જેમ જોરથી બોલ, કેમ છો મારા કલેજાઓ,
જોરથી બોલ, હજી જોરથી.
જોરથી.
શાબાશ.
હવે બરોબર યાર.
અરે હા ચોપડા આવી ગયા ભંગાર. અને વિહાન માટે આપણે રિક્ષા છોડાવી છે નવી, નવી નવી રિક્ષા છોડાવી છે કાલે જ, હજી શનિવારનો મેળો છે.
કેટલાની લીધી? 150 રૂપિયા દેગા, 150 રૂપિયા દેગા.
130 રૂપિયાની, 150 રૂપિયા દેગા.
વિહાન, તારી રિક્ષા તો બધાને બતાવ. તારી ઠાર ક્યાં?
રિક્ષાનો ભાવ 130 છે, તો આ ઠાર લીધી જો મિત્રો,
એ કે તું બોલ દે. એનો ભાવ કેટલો હશે?
આ ઠાર નો તમે આ બાજુથી દેખ ક્લિયરિટી છે, આ બાજુથી. હા આવડતું નથી કરતા.
આ બાજુ આવે જ છે, એવું કઈ નથી.
હા હા એટલે હા આવડતું જ નથી.
હા, બહુ સારું.
હું બહુ હેલું તેમ ચાલ મફતનું નહીં આવતું.
મિત્રો, આ થાર આપણે લીધી છે વિહાન માટે અને આ થારનો ભાવ કેટલો છે કોમેન્ટમાં કહેજો, બરોબર? અને જોઈ લો એકવાર, મજબૂત મટીરિયલ છે, બરોબર? સ્પેશિયલ વિહાન માટે લઈ આવ્યો હું થાર.
અને પછી બીજા વ્લોગમાં કહી કે આનો ભાવ કેટલો છે.
હા, બીજા વ્લોગમાં તો કહી જ દેવાનો, પણ તમે બધા કોમેન્ટમાં કહેજો કે આ થારનો ભાવ કેટલો હશે, બરોબર? ઓરિજિનલ થાર તો લઈ નથી શકતા, આનાથી કામ હલાવી લીધું શું હોય.
આ કોકોની થાર હે વિહાનની. આના દરવાજા ડોર ઓપન થાય.
અને બીજી કે રાજકોટમાં કે મકાન બકાન મળતું હોય તો કહેજો, કોન્ટેક્ટ નંબર નાખજો. અમે
એડવર્ટાઇઝમેન્ટ.
દરવાજા બદલતા નથી, પૈસા
એટલે ઘર લેવાનું ડાયરેક્ટ એવું.
એટલે વિચાર હાલે હો મિત્રો, હજી લેવાનું નક્કી નથી થયું, વિચાર હાલે હે. કેમ કે મારા પપ્પાનું સપનું હતું, એટલે મારા પપ્પા કહેતા હતા કે હવે આપણે નવા મકાન લ્યો ને ભાઈ, નવા મકાન લ્યો ને ભાઈ. પણ ત્યારે એટલા પરિસ્થિતિ ટૂંકમાં બરોબર નથી. પણ હવે કંઈક વિચારીએ આપણે આગળ જઈએ, પપ્પાને પ્રાઉડ ફીલ થવું જોઈએ કે ના, મારા દીકરાએ મકાન લીધું. તો કોમલબેનનો પગાર આવે.
તો કઈ નહીં, ચાલો હવે આજે છે લગ્નમાં, એટલે આજ આખા વ્લોગમાં એના દર્શન થશે નહીં.
શું આખા બ્લોગમાં 10 મિનિટ તો મારી ત્યાં આમને લઈ લીધી.
बात तो सही है।
હવે મારા મોઢું જોઈને તારા વ્યૂ આવી છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો જોઈ લ્યો મિત્રો, આપણે પફ ને નાસ્તો ને શેરડીનો રસ ને એ મંગાવી લીધું છે.
એ દઉં દઉં હમણાં દઉં, 2 મિનિટ તને જ દઉં માં.
અને આ જો ભૂખડની જેમ બેહી ગઈ છે ખાવા. જો પફ લઈને બેઠી છે. વિહાન, તાર શું ખાવું છે આમાંથી?
તો મારે પફ
તાર શું ખાવું છે આમાંથી? તાર શું ખાવું છે?
એ મારું હે.
વેફર ખાવી?
હા, એટલે હજી એક વેફર છે આપણી પાસે યાર.
હા, ઈ તને દઈશ, ઓકે? ઈ તારી, ઓકે?
અલા
જો કાંઈક ખાવાનું મળવું જોઈએ. જો આના હે હાવ પાતળી, પણ હે ને ખાવાનું એટલું જોઈએ ને કે વાત પૂછો માં. તો ચાલો, મસ્ત નાસ્તો મંગાવ્યો છે, શેરડીનો રસ છે, પફ છે, વેફર છે.
ભર દઉં હો માં.
તો આપણે નાસ્તો કરી લઈએ અને પછી મળીએ.
વેઇટ,
બધાને બાય બાય કરી દે. જો કિંજલબેન શું કરે છે?
શાક રોટલી બનાવું છું.
પાણી નાખી દીધું. એટલું બધું પાણી ન નાખવાનું હોય.
થોડુંક જ છે બેટા,
બેટા, બનાવી લે ને પછી આપણે ચાખશું કેવું છે, ટેસ્ટ કરશું.
તને નથી દેવાનું.
મને તું નહીં દે એમ.
મસ્ત થયું, મસ્ત થયું.
કેવી રીતે ચાખ્યું?
આમાં
એમ નો ચાખવાનું હોય.
તો કેમ ચાખવાનું હોય?
બનાવે છે સેવ ડુંગળીનું શાક.
હવે મેગી
તો જોઈ લ્યો, આપણે બેસી ગયા છે જમવા અને હવે જોઈ લ્યો.
વીહુ પાછું.
અને આ શાક કોણે બનાવ્યું છે ખબર છે? આને. હવે આપણે ટેસ્ટ કરીને કેવા, હજી મેં ટેસ્ટ નથી કર્યું.
Thank you. કેવું મસ્ત બનાવ્યું ને? ઓહો,
હા, હજી આપણે ટેસ્ટ કરીને કહેવાનું છે કે એને કેવું બનાવ્યું છે. જો કે
ન ખાવું હોય તો ઊભા થઈ જાવ.
નહીં જ સારું બનાવ્યું હોય.
એ ઊભી થઈ જાવ, નથી ખાવું લે.
એ ચાખવાનું હોય, જો આ ચાખવાનું. હા, આપણે
મને તો આવું જ ભાવે.
વિહાન તારે ખાવાનું હે?
વિહાને ગ્લાસ લે.
કિંજલ ફુયા હાથનું, કિંજલ ફુયા હાથનું ખાવાનું હે?
એમ તો દુકાન નાખું દો ખાય. આ પડીકા એમ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
થોડુંક ખારું બન્યું હે, કેમ કે
ઊભી થઈ જા, ઊભી થઈ જા, જલ્દી ઊભી થા, જલ્દી ઊભી થઈ જા.
ના એમ તો સારું બનાવ્યું છે.
<laughs> મીંદડી.
મિની હો તું, મિની. જોતો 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 બકરી કેમ બોલે?
બકરી. એને આવડે હો, એને આવડે, બોલશે બોલ.
એમ ન હોય. જો આમ હોય બકરી, આમ બોલે.
પછી ગલું કેમ બોલે? ગલું ગલું. પછી વિહાન ગલું કેમ બોલે? ડોગી.
એમ બોલે.
ગલું, નાનકું ગલું એમ.
ભૂ ભૂ.
મોટું કૂતરું કેમ બોલે? ઓ my God.
શું ખાધું તે? શું ખાધું? તો તારે આ નથી ખાવું?
આડી બીજું પછી.
તારે આ નથી ખાવું?
ખાધું હું એમ પૂછે પીધું.
શાક નથી ખાવું તીખું તીખું? કે કિંજલ ફુયા બનાવ્યું એટલે નથી ખાવું? સહી પકડે.
ટેસ્ટ કરાવી દઉં, જોવું હે?
કરાઈ દે.
કરાવી દઉં એમ.
હા, કરાય.
વિહાન એ તો દીકરો એક વાત કહું. વિહાન આમાં નવી ગેમ નાખી. વિહાન, વિહાન આમાં નવી ગેમ નાખી ફોનમાં. અહીંયા બતાવું, અહીંયા. પેલા આ ટેસ્ટ કર તો કેવું બનાવ્યું છે. નહીં બતાવું? જોવી છે? જો અહીંયા બતાવો, અહીંયા બતાવો.
એને આપણે કીધું હે કે વિહાનને ખવડાવવાનું હે તારે.
પબજી વાળી છે, પબજી વાળી ગેમ. લા એ તો
પોપટ હો ગયા, પોપટ.
અરે ઈ ના, બીજી હે, બીજી વિહાન, બીજી વિહાન. અહીંયા બતાવું જો. અરે હાલ તો ખરી.
નો ખાધું.
જો બતાવો અહીંયા. જો જો આમાં હે ને કેટલી બધી ગેમ આવે છે.
એક ગયો. ખોટું બોલે હો વિહાન, ખોટું બોલે વિહાન, ખોટું બોલે હોય.
બતાવું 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 બતાવું. જો જો હે ને, કઈ તને કઈ ગમે?
એને હે ને વિહાનને શાક, એનું શાક હે ને ટેસ્ટ કરાવવાનું હે.
કરવી ટ્રાય? આ તો પેલા ખા તો કરી દઉં ડાઉનલોડ. આ ખા તો કરી દઈશ.
बहुत तेज हो रहा है।
આ એમ કહું, ઈ
લાલચ દીધી તે ઈ નો હાલે, એમનેમ ખવડાવવાનું હોય, એમ નો હાલે, ઈ લાલચ કહેવાય.
ઈ ગમે ઈ હોય, ગમે ઈ હોય, ખા તું તને આ બે ખા ચાલો ખવડાવું તો જ દઈશ, નકર નહીં દઉં.
ન
લાલચ બુરી ભલા.
જો હવે દે દે ને દે
હાલ આમ નીકળ.
એમ કરીને વિહાન તને ખવડાવ્યું હો.
ખવડાવ્યું ને જીતી ગઈ ને, જીતી ગઈ ને, જીતી ગઈ ને.
લાલચ દીધી એને ખવડાવ્યું ન કહેવાય, એને ખવડાવ્યું ન કહેવાય, એમ ન હોય.
તો શું કહેવાય? જોયર મોઢું ભર્યું હજી.
એમનેમ ખવડાવવાનું કે વિહાન ખાઈ લે એમ કહેવાનું. આ તો કહે કે હું તું ખા તો હું તને ફોન રમવા દઉં, એવું શું?
આપણે એમ કહીને વિહાન ખાઈ લે, વિહાન ખાવા જ ન બે.
ના ના, એને ચીટિંગ કરી હે કે નથી કરી તમે કોમેન્ટમાં કહી દેજો.
ચીટિંગ બીટિંગ કાંઈ નો હાલે, જીતી ગઈ ને બસ એ જોવાનું.
એમ નો હાલે, પણ ખવડાવવાનું હરખી રીતે હોય.
એક વાર ખાધું તું એમ કહી.
એકવાર ખાધું, એકવાર ખાધું.
ચીટિંગ ભલે કરી પણ એક વાર ખાધું
ચીટિંગ કરી હતી ને એને, કરી હતી ને, તો પછી તને ફોન ન દીધો ને ને તો પછી આ હે ને આ બહુ આઈડી હે.
ન દેવો જા. I am very ચલાક બ્રો.
ચાલાક
તું રોબોટી.
ચાલાક હે ઈ ખુદ ને જેમ કઈ હું ચાલાક હું. તો ચાલો હવે આપણે હેને નાસ્તો કરી લઈએ,
કૂદ કૂદ કૂદ.
Sorry, sorry, sorry.
Sorry જમી લઈએ અને જમીને પછી મળીએ.
સોરી.
તો જોઈ લ્યો મિત્રો, પથુ માટે છે ને હું નકશો લઈ આવી છું, ભારતનો નકશો. અને એ જો બેઠો બેઠો જોતો હતો. હાલ તને પૂછું કેટલુંક આવડે છે તને? હાલ ગુજરાત ક્યાં છે? ક્યાં છે? હા, અને પછી પાકિસ્તાન, હા, પછી રાજસ્થાન. વાહ ક્યા બાત હે. પછી અફઘાનિસ્તાન.
શાબાશ બેટા.
વાવ, તને તો બધી આવડે છે. તને પછી આમાં બીજું શું આવડે?
બીજું આવડે.
એ શું છે?
અહીંયાથી જવાનું.
એ મધ્યપ્રદેશ છે. આ મધ્યપ્રદેશ. શું છે?
અહીંયા રોડ બન્યું હોય.
પછી પાણીવાળો વિસ્તાર કયો છે?
આવડો.
આ ગયા તુજે. યસ. તો મિત્રો છે ને હું વિહાનને થોડું થોડું રોજે શીખડાવીશ અને એને આખો મેપ આપણે થઈ જાય ને રેડી, એવી રીતે આપણે મેપ એને કરાવવાનો છે. ઓકે, તારે આખો મેપ છે ને યાદ રાખવાનો છે. ઓકે, તો હવે આપણે જાશું માસીના ઘરે અને જોઈએ કે માસીને એ શું કરે છે, રોહિત શું કરે છે, વૈશાલી શું કરે છે. ઓકે, આપણે જઈએ અને જોઈએ. તો આ જો આને ઓળખો જ છો, ન ઓળખતા હોય એ કાંઈ નહીં, પણ ઓળખો એ કોમેન્ટ કરી દેજો. શું નામ હે તારું?
એ બધે ઓળખે, ખાલી કોમેન્ટ મારશે, તું જો ખાલી એકવાર.
કોમેન્ટ મારશે, જોશું આપણે.
ન ઓળખતા હોય તો આમ જો કેમેરા વાળી સાઈડ ન ઓળખતા હોય ને તો રોહિત ગોહેલ ઓફિશિયલ કરીને મારો યુટ્યુબમાં એકાઉન્ટ છે.
પણ તું એટલું ધીમે બોલસ ને કે હે ને અવાજ જ નથી પહોંચતો. આપણે માસી માટે આવ્યા હતા, મેં કીધું માસીને વ્લોગમાં લઈ, પણ માસી જ ઘરે નથી.
હે, શેના માટે આવી?
માસી માટે આપણે માસીને વ્લોગમાં લેવાના હતા, પણ માસી જ ઘરે નથી ને. કઈ નહીં, નેક્સ્ટ ટાઈમ.
ને તું વ્લોગ એડિટ કરીશ પછી 8 વાગે પોસ્ટ કરી દેશે એ વ્લોગ.
ક્યાંય 8 વાગે નહીં, 10 વાગે થંબનેલ બનાવીશે ને વળી ઓલું કરશે ને એડિટ કરશે.
અને તમે કન્ટિન્યુ રહેજો.
ના, આજે વહેલો મૂકવાનો છે, કેમ કે ભાઈએ કીધું છે એટલે તો હું પૂરો કરું.
હોય જ નહીં, હોય જ નહીં. નીલેશભાઈ રોજ કહી છે, નીલેશભાઈ રોજ કહી છે.
એ ભાઈ તો એમ કહે કે સવારમાં મૂકી દેવાનો, પણ હું તોય મૂકી દઉં ક્યારેક સાંજે ક્યારેક.
But impossible.
Impossible spelling
I M
O P Q R S T U V
possible.
I ના
W X Y Z.
I am possible.
POS બોલું બોલું.
Impossible spelling નથી. ફોનમાં સર્ચ ન મારતી ક્યાંક.
ના, એટલું તો આવડે છે પણ નથી બોલવું.
ના બોય, ખબર પડે અમને, મારા મિત્રોને ખબર પડે.
IMPP
I am possible, I am double P.
નો આવે, નો આવે, નો આવે એમ કહેતી હતી.
ક્યા બાત હે રોહિત, આને જો તો ઇંગ્લિશ નથી આવડતું.
એ પણ હું બોલું તો મારી કોર કેમેરો લગા.
આ બોલ, આ બોલ.
IMPOSSIBLE.
દ્રાક્ષ ખાવા.
તો જોઈ લ્યો, ફ્રૂટ લઈ આવ્યા છે આ બેન, એટલે હવે ફ્રૂટ ખાઈ લઈએ. વિહાન, તાર ખાવું છે ને? શું ખાવું છે? સ્ટ્રોબેરી, ટેટી કે પછી દ્રાક્ષ? બધુંય.
આ ખાવું ચાટું.
તું મને ખવડાવ, હું તને ખવડાવું. હાલો, આપણે ખવડાવીએ એકબીજાને.
અરે ટેટી નો ભાવે.
ટેટી નો ભાવે? મને તો ટેટી ભાવે.
તો ખા.
હા,
ખા.
માં ખાવું એમ.
ગ્રેપ્સ ખાવી નહીં? બહુ મસ્ત આવે નહીં વિહાન? તો ચાલો આપણે મસ્ત ફ્રૂટ ખાઈ લઈએ.
એ અડવણ નહીં.
યે કે તો મેં ખાલી
આ કોણ લેવું વિહાન તારી માટે?
કોમલ ફિયા વિહાન.
તો કાંઈ નહીં, મારે નથી ખાવું. તો કોણ લેવું કે પેલા બધાને?
બે.
બે નહીં, પેલા એક કોઈ તો જ. તો બધા મિત્રોને કે, બધા દર્શકોને કહો કે કોણ લઈ આવ્યું.
તો આપણે થઈ ગયા છીએ નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ અને જો અત્યારે ખાઉં છું બદામ. અને તમે લોકો હજી જે લોકો નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બધાય ચા પીવા.
તો ચાલો હવે આપણે જશું ક્યાંક બહાર ને કંઈક લેતા આવીએ, કેમ કે ભૂખ લાગી છે, તો થોડોક નાસ્તો પણ જરૂરી છે. તો આપણે કંઈક નાસ્તો લેતા આવીએ. ચાલો આપણે નીકળીએ ચિપ્સ લેવા માટે. આપણે આવી ગયા છીએ ફ્રેન્ચ ફ્રાઈઝ લેવા માટે. જોઈ લ્યો, આમાંથી હવે આપણે લેવાની છે ફ્રેન્ચ ફ્રાઈઝ. અત્યારે બહારનો એટલો બધો વોલ્યુમ આવશે ને એટલે કંઈ સંભળાશે નહીં. તો જોઈ લ્યો, આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ આવી ગઈ છે, મસ્ત પાર્સલ, અને આપણે આને ખાશું ઘરે જઈને. તો જોઈ લ્યો, હું બધા માટે લઈ આવી છું ચિપ્સ, ફ્રેન્ચ ફ્રાઈઝ. આ જો ઓપન કરે, બેહી ગઈ ખાવા.
ચિપ્સ ખાવા ચાલો.
આને ઈ ચિપ્સ વધુ ભાવે. મારી પહેલા તો ઈ ખોલીને બેહી ગઈ.
ચલો ચિપ્સ ખાવા.
ચલો બધા ચિપ્સ ખાવા. તો આપણી ફેવરેટ આવી ગઈ છે પાણીપુરી, પાણીપુરી વિથ ચિપ્સ. કેવું કોમ્બિનેશન છે પાણીપુરીના ચિપ્સ. ચલો હવે આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને જે લોકો નવા છે એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય.